નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા ખેડૂતોનું આપણી યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, તારીખ આજે ચૌદ અગિયાર બે હજાર ચોવીસ, જામનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની નવી આવક હજી પણ શરૂ થઈ નથી. મિત્રો, જૂની જે આવક થઈ છે તેમાંથી હરાજી ચાલુ છે. ખેડૂત મિત્રો, ભાવની વાત કરીએ તો મિત્રો, કાલે બજાર થોડુંક ઠંડુ જોવા મળ્યું હતું. મિત્રો, નવ નંબરના ભાવ ઊંચામાં સાડા સત્તરસો રૂપિયા જેવા જોવા મળ્યા હતા અને મિત્રો, છાસઠ નંબરમાં ખરીદી ઘટી ગઈ હતી. તો ખેડૂત મિત્રો, વધારે સમય ના લેતા જોઈએ જામનગર માર્કેટિંગ યાર્ડની આજની લાઈવ હરાજી. સુપર નવ નંબર સત્તરસો રૂપિયા ઊંચામાં જામનગર. મિત્રો, મગફળીનું બજાર રોજે રોજ ઘટતું જાય છે. મિત્રો, તમિલનાડુના વેપારીઓની હવે ખરીદી ઓછી થતી જાય છે. જામનગરમાં આજે સત્તરસો રૂપિયા નવ નંબરના બોલાય.
મારે હારો ભાવિન જો, ભાવિન જો જરાક.
અગિયાર પાંચ કે બારડી.
બારાડી જોતો હાલે તો.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ અગિયાર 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 ચાલીસ અગિયાર ચાલીસ.
રતે બાપા હાલે તો જોજો. ભાવિન,
આવીન તારે બારડી મન થાય.
અશ્વિન હારું, અશ્વિન જોડે જરાક.
અગિયાર ચાલીસ લખ કેસાઓ.
અગિયારસો ને ચાલીસ સુપર છાસઠ નંબર.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ સિત્તેર પંદર સિત્તેર બાબા રે.
સારું છે, સારું છે, સારું સારું. માલ પંદર સિત્તેર ના કઈરા રાખી
સુપર છાસઠ નંબર પંદરસો સિત્તેર,
આ લખ દે. હા, એની જ એટલે જ કહું છું.
પંચાસ નેવું પંચાણું બાર પાંચ દસ બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ વીસ ચાલીસ બાર ચાલીસ તાર જોત
ચાલી ચાલી.
દાગીના ઘણા હેતર જોતા બાર ચાલીસ બાબા રે.
બારસો ચાલીસ,
અરે અગિયારસો રાખવાની સિત્તેર એસી નવ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ બાર પચીસ બાર પચીસ બાર પચીસ
ટેકાના ટેકાના પહોંચાડો ભાઈ સાહેબ.
હા, નિર્જીભાઈ સારું છે.
ના સાહેબ, વજન વાળું વજન વાળું પૈરા વગર.
બાર પચીસ માં છે.
મોટો વકલ લ્યો.
થોડો મોટો વકલ કેમ ગયા ના નથી હારું.
હાલો બાર પચીસ
હા, માં માટી વાળું હોય ને બારસો ને પચીસ છે ને, બારસો ને પચાસ રૂપિયા લખજો.
પચીસ થયા.
રેડી.
બારસો પચાસ.
પિચોતેર કેશવ. ના ના
એ કેશવ, આ વેપાર વેપાર કેશવ, અશ્વિન જોડે અશ્વિન.
સારું છે, જો યાર મામા જોવો ને. મન થાય તમારે કોઈને ત્રણમાં થાય કે મન થાય હજાર પિચોતેર બાબા રે.
ગોદરે પૂછવા દે હું આવ્યું.